કચ્છના ભુજથી નખત્રાણા સુધી 45 કિલોમીટરનો ફોરલેન હાઈસ્પીડ કોરિડોર વિકસાવવામાં આવશે, જેના માટે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે રૂપિયા 937 કરોડ રૂપિયા મંજૂરી આપી છે. કચ્છમાં ભુજથી નખત્રાણા સુધીના રૂટમાં હાઈસ્પીડ કોરિડોર બનાવવામાં આવશે. હાલ આ માર્ગ 10 મીટર પહોળાઈનો છે, જેને હવે ફોરલેન કોરિડોર બનાવવામાં આવશે. આ હાઈસ્પીડ કોરિડોર તૈયાર થવાથી ભવિષ્યમાં લોકોને સુપ્રસિદ્ધ તીર્થ સ્થળ માતાના મઢ, નારાયણ સરોવર, ધોરડો અને સફેદ રણ સુધી જવા આવવા માટે સરળતા રહેશે. આ ઉપરાંત ભુજથી નખત્રાણા સુધીનો રૂટ આંતરરાષ્ટ્રીય સરહદ અને પાનન્ધ્રો લિગ્નાઇટ માઇન્સને જોડતો સૌથી મહત્વનો માર્ગ છે. તેથી હાઈસ્પીડ કોરિડોર બનવાથી લોકોને પરિવહનમાં સરળતા તો રહેશે જ, સાથે ઈંધણની બચત પણ થશે. તો લોકોને પરિવહનમાં સરળતા રહેશે, ઈંધણની બચત પણ થશે. તો 45 kilometre 4 lane high speed corridor વિકસાવવામાં આવશે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે કોરિડોર રોડ માટે 937 કરોડ રૂપિયા મંજૂર પણ કર્યા છે. માતાના મઢ, ધોરડો, સફેદ રણ જેવા પ્રવાસન સ્થળે જવામાં સરળતા રહેશે. તો કચ્છના ભુજથી નખત્રાણા સુધી આ 45 kilometre 4 lane high speed corridor વિકસાવવામાં આવશે.